DNTV, a leading local news channel of Vadodara.
મરેજ તાલુકાના ઘલુડી પોલીસ ક્વાટર ખાતે વાર્ષિક ઇન્સ્પેકશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ વતી લોક દરબાર અને પોલીસ દરબાર યોજાયો. પોલીસ મહાનિરીક્ષક, સુરત રેન્જ ઓફિસર તેમજ સુરત જિલ્લા પોલીસ ઓફિસર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ દરબારમાં પોલીસ તેમજ નાગરિકો વચ્ચે ઇન્ટરેક્શન થઈ નવી નવી રજૂઆતો તેમજ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
કડોદરા પણ સાહેબ ઔદ્યોગિક વિસ્તાર ને અતિશય ગીચતા ધરાવે છે. સીસીટીવી ખૂબ જ આવશ્યક છે. અમે લગભગ 2 વર્ષ અગાઉ એસપી સાહેબને રજૂઆત કરેલી. હું પણ કડોદરા નગર.
Thank you sir. અન્ય કોઈ?
વિશ્વ હિન્દુ એકતા સંગઠનમાં રાષ્ટ્રીય મહામંત્રી છું. સાહેબ, એક મારી વિનંતી એવી છે કે માંગરોળ તાલુકાના શેઠી
અને પ્રાંત સર માંડીને એક એમનો પત્ર મોકલો છે, તો સર જાહેરનામું બહાર પાડીને મોટા વાહનોની મેઇન રોડ પરથી પાબંદી થાય એવી પછી જોયસર સાહેબ એમની ઉપસ્થિતિમાં આપણા આ વિસ્તારનો લોક દરબાર અને પોલીસ દરબારના કાર્યક્રમમાં આપ સર્વનો હાથ. એને કારણે 70-80 ટનના મોટા મોટા હાઈવાઓનો જે ત્યાં અવર જવર છે, એટલે અમારે ત્યાં ટ્રાફિક જામનો કાયમ પ્રશ્ન રહે છે. એ મોટી વસ્તીઓ છે ત્યારે વારંવાર ક્રાઇમના જે પ્રોબ્લેમ્સ ઊભા થાય છે, એને કારણે અમારા તરસાડી અને કોસંબા નગરને સેફ બનાવવા માટે આપશ્રીની સરકાર દ્વારા જે વિશ્વાસ પ્રોજેક્ટ અને અમારા ગામના નાગરિકોની સેફ્ટીમાં વધારો કરવામાં આવે છે. નંબર 2 સર, તરસાડી નગરને મેઇન રોડમાં અત્યારે અમે કામકાજ કરી અને મેસેજ પણ મળેલો કે વર્ષ 2024નું તો લગભગ પ્લાનિંગ નક્કી છે, પરંતુ આવનારા વર્ષમાં તમારા નગર માટેનું પ્લાનિંગ કરો. સર, ગત વર્ષે આદરણીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને મેં રજૂઆત કરેલી અને ત્યાર પછી જોયસર સાહેબની ઓફિસમાંથી, એસપી તરીકેની ઓફિસમાંથી એક પત્ર પણ આવેલો. તો સર, અમારે ત્યાં
કોઈની રજૂઆત હોય તો કરી શકે છે.
હું આપને સર બે વાત કહેવા માગું છું. અમારું તરસાડી નગર એ ચારે બાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયાથી ઘેરાયેલું નગર છે.
વિશ્વાસ પ્રોજેક્ટ ચાલે છે અત્યારે, જિલ્લાના 2-3 તાલુકામાં અત્યારે ચાલે છે. નેક્સ્ટ તબક્કામાં અમે કોસંબા તરસાડીને જરૂરથી લઈશું. અને એક જે અંકુરભાઈએ જે કીધું છે, થોડું અગર આપના તરફથી આમાં મદદ થાય તો બહુ સારું રહેશે. અને જેમ કડોદરાએ કર્યું છે એ કોસંબા તરસાડી પણ કરે તો એ થઈ શકે. અત્યારે પણ દૂર નથી થઈ અને આ ચિંતા વ્યાજબી છે. આના ઉપર આપણે બધાને ચિંતા કરવી જોઈએ અને આમાં સુધારો લાવવો જોઈએ.
19માં આ એક અરજદાર છે, શિક્ષક છે, મારા રિલેટિવ છે, 65 વર્ષની ઉંમર છે. 2019માં અરજી આપી હતી, 2 વર્ષ.
પોલીસની સારી છાપ ઊભી કરી શકે, સારું ઓપિનિયન આપી શકે અને પોલીસની જરૂર પડે ત્યારે ઊભા રહી શકે એવા લોકો સુધી વધારે સારી રીતે પોલીસ પહોંચી શકે એવી.
રામસિંહભાઈ પટેલ, એનો જે પ્લોટ હતો એ પ્લોટની અંદર જાહીર એનો ફોટો, જાહીર વ્યક્તિનો ફોટો મૂકીને બોગસ દસ્તાવેજ કરવામાં આવ્યો. આ ભાઈ.
આજરોજ ઘલુડી મુકામે પોલીસ હેડક્વાર્ટર્સ ઉપર આપણા વિસ્તારના પોલીસ મહાનિદેશક પ્રેમવીર સાહેબ, નાયબ પોલીસ મહાનિદેશક શ્રી જોઈસર સાહેબ, એમની ઉપસ્થિતિની અંદર લોક દરબારનું કાર્યક્રમનું આયોજન થયું. ખૂબ જ સુંદર વાતાવરણની અંદર સમગ્ર વિસ્તારમાંથી વિવિધ સમાજના લોકો અહીંયા હાજર રહ્યા. રાજકીય ક્ષેત્રના લોકો પણ અહીંયા હાજર હતા. આજરોજ અમે પણ તરસાડી વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી. સાહેબે ખૂબ જ સરસ રિસ્પોન્સ આપ્યો છે અને આ પ્રમાણે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ હાજર રહીને જાતે જ્યારે લોક દરબારનું આયોજન કરાવતા હોય છે ત્યારે પ્રજાને પણ એક સારો સપોર્ટ મળવાની આશા ઊભી થાય છે. આ કાર્યક્રમ બદલ પોલીસ ડિપાર્ટમેન્ટને અભિનંદન પાઠવું છું. એ જ ભારત માતા કી જય.
કોસંબા તરસાડી પોલીસ ડિપાર્ટમેન્ટમાં 30 વર્ષની સર્વિસ બજાવી છે, પીએસઆઈ તરીકે, પીઆઈ તરીકે અને ડીવાયએસપી તરીકે. છેલ્લે હું ડાંગ જિલ્લામાંથી નિવૃત્ત થઈ અને હાલમાં તરસાડી કોસંબાડે સ્થાયી થઈ છું. આજ રોજ વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી રાય જોઈસર સાહેબ નાઓના સાનિધ્યમાં આ લોક દરબારનું આયોજન કરવામાં આવેલું, જે બાબતે કોસંબા તરફે અમો તથા તરસાડી નગરપાલિકાના પ્રમુખ શ્રી કિશોરસિંહ કોસાડા તથા કાંતિભાઈ પરમાર, કે જેઓ સામાજિક કાર્યકરો અને જાગૃત નાગરિક હોય, જેઓએ કોસંબા.